અમદાવાદના વટવા પોલીસ સ્ટેશનમાં કસ્ટડીમાં રહેલા એક આરોપીએ પોતાની જાતે બ્લેડ મારી હોવાની ઘટના સામે આવી છે. જેમાં વટવા વિસ્તારમાં સગીરા પર દુષ્કર્મના કેસમાં એક આરોપીને પોલીસ સ્ટેશન હાજર કરવા તેનો પરિવાર તેને લઈને આવ્યો હતો અને પોલીસ આરોપીની ધરપકડ કરતા પહેલા કાર્યવાહી કરી રહી હોવાની વાતો કરી રહી હતી, ત્યારે આ દરમિયાન જ આરોપીએ પોતાના હાથ ઉપર બ્લેડના ઘા મારી દીધા હતા અને તેને લોહી નીકળવા લાગ્યું હતું, જેથી કાયદેસરની ધરપકડ પહેલા પોલીસે આરોપીને હોસ્પિટલ લઈ જવાની ફરજ પડી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે નરોડામાં એક પાન પાર્લરમાંથી પંચોતેર દારૂની બોટલો અને બિયરના બાર ટીન જપ્ત કર્યા છે. જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે સુરેન્દ્રસિંહ ઉર્ફે લાલો ચૌહાણ નરોડા બેઠક પાસે આવેલી પુષ્કર એનેક્સ કોમ્પ્લેક્સમાં આશાપુરા પાન પાર્લરમાં દારૂનો જથ્થો છુપાવીને રાખ્યો છે. જેના આધારે પોલીસે અહીં દરોડો પાડી તપાસ કરતા પાન પાર્લરમાંથી વિદેશી દારૂની પંચોતેર બોટલ અને બિયરના બાર જેટલા ટીન મળી આવ્યા હતા. ત્યારે પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી સુરેન્દ્રસિંહ ચૌહાણની ધરપકડ કરીને વધુ પૂછપરછ શરૂ કરી છે. અમદાવાદના ગોતામાં રહેતા ઓએનજીસીના મહિલા અધિકારીને છ દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી તેમની પાસેથી એક પોઈન્ટ છત્રીસ કરોડ પડાવતી સાયબર માફિયા ગેંગના છ સાગરીતોને ઝડપી લેવામાં સાયબર ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આરોપીઓએ આ મહિલા અધિકારીને મની લોન્ડરિંગનો કેસ થયો હોવાનું કહી સીબીઆઈ, સુપ્રીમ કોર્ટ અને અન્ય તપાસ એજન્સીના નામે વીડિયો કોલ કરીને ડિજિટલ એરેસ્ટ કરી એક પોઈન્ટ છત્રીસ કરોડ જેટલી રકમની છેતરપિંડી કરી હતી. ત્યારે સાયબર ક્રાઇમ બ્રાન્ચે નાણાકીય વ્યવહાર અંગે તપાસ કરી અમદાવાદમાં રહેતા તમામ આરોપીઓને ઝડપી લીધા હતા.